આપણા કહેવાય છે કે ફળોનો રાજા કેરી છે. કેરી છે એ ઉનાળાનું ફળ છે ને કેરી છે એ આંબા ઉપર આવે. આ આંબાનું ઝાડ છે. અમે જ્યારે નાના હતા ત્યારે હોળીનો તહેવાર આવે ત્યારે જે આંબા ઉપર, અમે આને આંબાનો મોર કહીએ, જે આંબા ઉપર આવે એને આ મોર કહીએ. તો મોર છે એ જ્યારે હોળીનો તહેવાર આવે ત્યારે હોળીના જે હોળી પ્રગટાવવા માટે જે ખાડો કરે અને ખાડા જે ખાડો હોય એની પૂજા કરવામાં આવતી એમ. અને પૂજાની અંદર ઘઉંની જે ઉંબી આવે એ ઉંબી, પછી આંબાનો મોર, કંકુ, ચોખા, ફૂલ, એ રીતે એની પૂજા કરવામાં આવતી. તો આ છે એ આંબાનો મોર છે, જુઓ. આ આંબાના મોર જુઓ, નજીકથી બતાવું. આંબાનો મોર છે અને આની ઉપર પછી નાની નાની કેરીના ફળ લાગતા હોય છે, જુઓ. તો અહીંયા તમે જુઓ કેટલો બધો મોર આવેલો છે આંબા ઉપર. જો આંબાનો મોર છે અને જે લીમડાનો આવે એને કોર કહીએ અમે, કોર. આંબાનો મોર, લીમડાનો કોર. તો આ છે, આની સુગંધ કંઈક અલગ જ આવતી હોય છે અને એ ઝીણી ઝીણી કેરી લાગે ત્યારે. જો જો આ એક ડાળખી ઉપર, આની ઉપર જ કેરી લાગે છે. જુઓ જુઓ, એકદમ નજીકથી તમને બતાવું, સૂરજમુખીના ફૂલ જેવા ઝીણા ઝીણા ઝીણા. જુઓ, આ આંબાનો મોર કહેવાય, ફૂલનો કહેવાય, આંબાનો મોર છે. આની ઉપર જ જે કેરી છે એ લાગતી હોય છે.
મેં દૂરથી જ મોર જોયેલો હતો. આજે જુઓ, મેં પણ નજીકથી જોયું તો એના ફૂલ છે એ સૂરજમુખીના ફૂલ જેવા હોય છે. આંબાનો મોર. ગામડાના બાળકો હોય એને તો ખબર હોય છે કે આંબાનું ઝાડ થાય છે. જુઓ, આ છે આંબાનું ઝાડ છે.